મિત્રો, આજે થોડી વાત કરશું ઉનાળામાં ગરમી લાગવા વિશે. મિત્રો, જ્યારે ઉનાળો આવે એટલે આપણા શરીરમાંથી જે છે એ સૂર્યનારાયણના તાપને કારણે શરીર ચૂસાવા લાગે છે, શરીર જે છે એ સૂકું થાય છે, શરીરમાં ગરમી વધે છે. એવા સમયમાં ખાસ અગત્યની વાત એ છે કે આપણે શરબતનું સેવન કરવું જોઈએ. જે આયુર્વેદમાં નેચરલ શરબત કહેલા છે એવા ઠંડકવાળા શરબતનું સેવન કરવું જોઈએ. બીજા નંબરે મીઠા ફળોનું ખાસ સેવન કરવું જોઈએ. જે મીઠા રસાળ ફળ છે, ખાસ કરીને આપણી કેસર કેરી, એવી જ રીતે તરબૂચ, ટેટી, કાળી દ્રાક્ષ એવા મીઠા અને રસાળ ફળોનું સેવન ખાસ વધારવું જોઈએ. ત્રીજા નંબરે પાણી જે છે એ ફ્રીજનું નહીં પણ માટલાનું પાણી પીવું જોઈએ. માટલાનું પાણી શરીરમાં નેચરલી ઠંડક આપે છે અને ખૂબ સારું કામ કરે છે. મિત્રો, મેં ઘણા બધા પેશન્ટ એવા જોયા છે કે ઉનાળામાં લૂ લાગવાને કારણે હેરાન થઈ જતા હોય, પેશાબમાં બળતરા થઈ જતી હોય, એવા અનેક પ્રકારના પ્રોબ્લેમમાં ધાણાવાળું પાણી અક્ષીર ઉપાય છે. તમે કરીને જોજો. મેં આ વિશે ઘણા બધા વિડીયો પહેલાં પણ બનાવેલા જ છે. ધાણાવાળું પાણી જે છે એ આપણા શરીરને અંદરથી ઠંડક આપે છે અને લોહીમાં જે કંઈ પણ ગરમી બને એને બહાર કાઢતું રહે છે. એની સાથે જ ઠંડકમાં તકમરિયાનો ઉપયોગ છે, એલચીનો પાણો બનાવીને પી શકાય છે, સાકર એલચી વરિયાળીનું શરબત બનાવીને પી શકાય છે. એવા અનેક પ્રકારના ઉપાયો છે કે જે આપણે ગરમીથી બચવા માટે કરી શકીએ છીએ. સાથે સાથે જે મને સૌથી અગત્યની વાત લાગે છે એ હું તમને શેર જરૂર કરીશ. મિત્રો, ઘણી વખતે આપણે જ્યારે તડકામાં બહાર જઈએ, ખૂબ ગરમી થઈ ગઈ હોય, શરીર ખૂબ ગરમ થઈ ગયું હોય, પસીનો ખૂબ વળી ગયો હોય, આપણામાંથી મોટાભાગના લોકો શું કરે છે? તરત ઘરમાં આવીને કાં તો સ્નાન કરશે ઠંડા પાણીથી, અથવા તો ઠંડુ પાણી પી લેશે, અથવા તો મોઢાને ઠંડા પાણીથી ધોઈ લેશે. મિત્રો, ખાસ યાદ રાખો, સુશ્રુત સંહિતામાં આની ખાસ મનાઈ કહેલી છે. જ્યારે તમારું શરીર ખૂબ તડકામાં તપ્યું હોય અને તમે તરત જ ઠંડુ પાણી પીવો છો કે ઠંડા પાણીથી સ્નાન કરો છો, તો એ લોહીની ગરમી લોહીમાં જ રહી જાય છે. એને કારણે ચામડીના રોગો થઈ શકે છે, એલર્જીના રોગો થઈ શકે છે, છીંક, શરદી, ઉધરસ જેવા રોગો પણ થઈ શકે છે અને ખાસ તો એ હરસમસાને આંખને નુકસાન કરતા રોગો પણ થઈ શકે છે. એટલે જ્યારે તમારું શરીર ગરમ થયું હોય ત્યારે તમને જો પાણી પીવું હોય તો થોડીવાર છાયામાં બેસો અથવા તો ઘરે આવીને થોડા બેસો, શરીરને નોર્મલ ટેમ્પરેચરમાં આવી જવા દો અને પછી તમે પાણી પી શકો અથવા તો પાણીનો ઉપયોગ કરી શકો છો. ઉનાળાની આવી ઘણી બધી ટિપ્સ છે જે હું તમારી સાથે વચ્ચે વચ્ચે શેર કરતો રહ્યો છું અને આજે પણ મને અગત્યનું જણાવ્યું એટલે મેં આ ટિપ્સ તમારી સાથે શેર કરી. આના સિવાય તમારો કોઈપણ પ્રકારનો પ્રશ્ન હોય, એ ભલે તમારા હેલ્થ માટે હોય, તમારા ડિઝીઝ માટે હોય, તમારા ડાયટ કે લાઇફસ્ટાઈલ માટે હોય, મને કોમેન્ટ બોક્સમાં જરૂર પૂછો. હું મારા 15 વર્ષના ક્લિનિકલ એક્સપિરિયન્સ અને આયુર્વેદના ઓથેન્ટિક બુક્સના આધારે એનો જવાબ આપતો વિડીયો બનાવવા માટે પ્રયત્ન જરૂર કરીશ. નમસ્તે મિત્રો.